વર્ષ બે હજાર એકવીસ શામળાજીના રતનપુર નજીકથી ચરસ સાથે ઝડપાયેલા આરોપીને સજા મળી. અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટે દસ વર્ષની સખત કેદની સજા ફટકારી છે. શામળાજી પોલીસે એક વ્યક્તિની ચરસ સાથે ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. એલસીબીની ટીમે સમગ્ર મામલાની તપાસ હાથ ધરી હતી. પાંત્રીસ લાખ છ્યાસી હજારની કિંમતના હાશિશ સહિત કુલ પિસ્તાલીસ લાખ છન્નું હજારની કિંમતનો હાશિશ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીઓએ ટેમ્પો ટ્રાવેલ્સના ગુપ્ત રૂમમાં હાશિશ છુપાવી હતી. આરોપી કરણ ઉર્ફે કનુ પ્રહલાદસિંહ શર્મા સામે શામળાજી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. પ્રખ્યાત સેશન્સ કોર્ટના જજ એચ એન વકીલે આરોપીને સજા સંભળાવી હતી.
નમસ્કાર, હું જિલ્લા મદદનીશ જિલ્લા સરકારી વકીલ અરવલ્લી આર એમ પટેલ આજરોજ કેસની એક માહિતી આપી રહ્યો છું. અઠ્યાવીસ ચાર બે હજાર એકવીસના દિવસે રતનપુર ચેકપોસ્ટ પર શામળાજી પોલીસ રાજસ્થાનથી gujarat તરફ આવતા વાહનોના ચેકિંગમાં હતા. તે વખતે સવારે આશરે સાડા નવ વાગ્યાના સુમારે એક ટેમ્પો ટ્રાવેલ ગાડી રાજસ્થાન તરફથી gujaratમાં આવતી હતી. એને રોકી અને તપાસ કરતા તે ગાડીમાંથી ચરસના ચોવીસ પેકેટ, અંદાજે ત્રેવીસ પોઈન્ટ નવસો સાત કિલોગ્રામ વજનના મુદ્દામાલ પકડી આવેલ અને જેની જોડેથી કબજે કરેલું હતું એનું નામ પૂછતા કન કરણ ઉર્ફે કન્નુ પ્રહલાદસિંહ જણાઈ આવેલું અને તેની સામે શામળાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને તેનું ચાર્જશીટ થતાં નામદાર સેશન્સ કોર્ટ મોડાસામાં એનો કેસ ચાર્જશીટ દાખલ થયેલું, જેની તપાસ, જેનો કેસ સરકારી વકીલ તરીકે સરકાર તરફે અમોએ ચલાવેલો અને તેમાં મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવો રજૂ કરેલા તેમજ કાયદાકીય રીતે દલીલો કરેલી. આ તમામ પુરાવાઓને નામદાર સાહેબે ધ્યાનમાં રાખી District and Sessions Additional District and Sessions જજ નામદાર શ્રી એચ એન વકીલ સાહેબ શ્રીએ આજ રોજ સદર કેસમાં જજમેન્ટ આપેલું, જેમાં આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તેમજ એક લાખ રૂપિયા દંડ અને જો દંડ ન ભરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ જાહેર કરેલો અને આ રીતે સમાજમાં એક ઉદાહરણ પૂરું પાડેલું સાહેબે અને આવા તત્વોને સબક મળે તેવું એક આ સરસ જજમેન્ટ નામદાર સાહેબે આપેલું છે.